નમસ્કાર, ડે સ્પેશિયલ કાર્યક્રમમાં હું મયુરી આપનું સ્વાગત કરું છું. આજે કાર્યક્રમમાં વાત પરીક્ષા વિશે અને પરિણામો વિશે. તો પરીક્ષા એટલે એક એવા પ્રકારનો માપદંડ છે કે જે વિદ્યાર્થીઓ કેટલું શીખ્યા છે આખા વર્ષ દરમિયાન, વિદ્યાર્થીઓની અંદર કે કઈ રીતે બુદ્ધિ ક્ષમતાનું એક ઘડતર થયું છે તે આપણને બતાવે છે. તો એટલા માટે પરીક્ષા એ વિદ્યાર્થીના સમગ્ર જીવનકાળ દરમિયાન અત્યંત મહત્વની બની રહે છે અને એવી પરીક્ષામાંથી જ્યારે ઝળહળતી સફળતા મળે, જ્યારે ધાર્યું પરિણામ આવે, ત્યારે એ વિદ્યાર્થીના આનંદનો કોઈ પાર રહેતો નથી. આજે કાર્યક્રમમાં આપણે વાત કરવાની છે જેઈ મેન્સના પરિણામો જે જાહેર થયા તેના વિશે. નેશનલ ટેસ્ટિંગ એજન્સી દ્વારા ગઈકાલે રાત્રે પરિણામો જાહેર કરવામાં આવ્યા છે અને મહત્વની વાત એ છે દર્શક મિત્રો, આપણા માટે આનંદની વાત એ છે કે આપણા ગુજરાતના બે વિદ્યાર્થીઓએ ઝળહળતી સફળતા મેળવી છે. જેઈ મેન્સ સેશન ટુની પરીક્ષા અને ચોવીસ જેટલા દેશભરના ટોપર્સ, જેમાંથી ગુજરાતના બે વિદ્યાર્થીઓએ બાજી મારી છે અને હું નામ લેવા માંગીશ અમદાવાદના શિવન તોશનીવાલ એક વિદ્યાર્થી અને વડોદરાના આદિત ભગાડે સો પર્સન્ટાઇલ મેળવીને આ પ્રકારની સફળતા તેમણે પ્રાપ્ત કરી છે. ત્યારે આપણે કાર્યક્રમમાં આજે વાત આદિત ભગાડે સાથે કરવાની જ છે અને તેમને પૂછવાનું છે કે આખરે કેવી રીતે આ સફળતા જે છે તે તેમણે પ્રાપ્ત કરી, કેવા પ્રકારની મહેનત, કેવા પ્રકારનો પરિશ્રમ, કેવા પ્રકારનો સંઘર્ષ તેમનો રહ્યો છે. સાથે જ આપણે શિક્ષણવિદ PULKIT OZA સાથે પણ વાત કરીશું અને જાણીશું કે આખરે કેવી રીતે સ્પર્ધાત્મક પરીક્ષાઓમાં સારું પરિણામ મેળવવા માટે કેવો કઠોર પરિશ્રમ કરવો પડતો હોય છે. ઘણી બધી બાબતોની ચર્ચા કરવાની છે. થોડું જેઈની જે આ પરીક્ષાઓ છે એ કોઈ પણ વિદ્યાર્થી કે જે એન્જિનિયરિંગના ક્ષેત્રમાં પોતાની કારકિર્દી ઘડવા માંગતા હોય તો એ એમના માટે કેટલી મહત્વની બની રહે છે એના વિશે પણ થોડુંક જાણવાનો, સમજવાનો પ્રયાસ કરીશું. ખાસ કરીને મહત્વની વાત એ છે કે ગત વર્ષના પરિણામોમાં એક પણ ગુજરાતનો વિદ્યાર્થી આ પ્રકારે રેન્ક લાવી શક્યો ન હતો અને આ વર્ષે પ્રોગ્રેસ થયો છે અને આ વર્ષે ગુજરાતના બે વિદ્યાર્થીઓ આ પ્રકારે આગળ આવ્યા છે અને તેમણે એક પ્રકારે જે આ સફળતા મેળવી છે અને એના લીધે અન્ય જે વિદ્યાર્થીઓ છે એના માટે પણ તેઓ પ્રેરણાત્મક બન્યા છે, એના માટે પણ ખૂબ જ સારું એક ઉદાહરણ પ્રસ્થાપિત થયું છે. વધુ સમય ન લેતા આપણે ડે સ્પેશિયલની આજની ચર્ચાની શરૂઆત કરી દઈએ. તો મારી સાથે સૌથી પહેલા હું પરિચય આપવા માંગીશ PULKIT OZA, શિક્ષણવિદ, અને એમની પાસેથી ખાસ એ જ સમજવાનું છે કે સ્પર્ધાત્મક પરીક્ષાઓ એ કેટલી અઘરી હોય છે કોઈ પણ વિદ્યાર્થી માટે અને કેવી રીતે ખાસ તૈયારીઓ, ખાસ પ્રકારનું ટાઈમ મેનેજમેન્ટ છે, ખાસ પ્રકારનું યોગદાન વિદ્યાર્થી પાસેથી અપેક્ષિત છે. પુલકિતભાઈ, ખૂબ ખૂબ સ્વાગત આપનું કાર્યક્રમમાં.
નમસ્કાર, thank you.
અને સાથે જ પરિચય આદિતનો આપવા માંગીશ, આદિત બગાડે, કે જે વડોદરાથી ટોપર છે. આદિત, बहुत ज्यादा आपका स्वागत करते हैं इस कार्यक्रम में, डे स्पेशल कार्यक्रम में।
नमस्कार, thank you, thank you.
बिल्कुल, तो शुरुआत आदित आपसे ही करते हैं। अ, सबसे पहले तो जेई है और जेई मेंस, इस तरीके का एग्जाम है कि आप बिल्कुल सोच भी नहीं सकते। मोबाइल फोन या सोशल मीडिया चलाना आपके लिए कितना चैलेंजिंग आपको लगा था कि हंड्रेड परसेंटाइल आप एक गोल लेके चल रहे थे, अ, क्या मेहनत आपने किस तरीके से की कि जैसे और इस तरीके का अभी जो रिजल्ट है वो मिल रहा है आपको?
अ, तो सबसे पहले मोबाइल फ़ोन का यूज़ मतलब प्रैक्टिकली नहीं ही था। वो सिर्फ जैसे फ़ोन करने के लिए एक दूसरे को, मम्मी-पापा को फ़ोन करने के लिए, उतने के लिए ही प्रैक्टिकली यूज़ होता था। दूसरा, इस लास्ट दो साल में काफ़ी फ़ोकस्ड वे में जेईई मेन्स के लिए और जेईई एडवांस के लिए तैयारी मैंने की है। मैं सभी टीचर्स को, मेरे स्कूल के टीचर्स, मेरे क्लासेस के टीचर्स, सभी को मैं उसके लिए thank you कहना चाहूँगा। और हम रोज़ यूजुअली ऐसे क्लासेस के बाद, स्कूल के बाद यूजुअली सिक्स आवर्स जितना पढ़ाई करने का प्लान रहता था। छुट्टी के दिन में भी वो थोड़ा ज़्यादा टेन आवर्स तक पहुंच जाता था, बट बाकी that was the plan. और उसमें यही कोशिश रहती थी कि जो भी पढ़ाया गया है उसको जितना डीपली पॉसिबल हो उतना डीपली समझना और फिर उसके बारे में थोड़े क्वेश्चन सॉल्व करना।
बिल्कुल आदित्य, कभी डर लगा आपको, क्योंकि अ, इतना बड़ा गोल अगर आपके सामने है और बहुत ज्यादा एक्सपेक्टेशंस होती है पेरेंट्स की, एक्सपेक्टेशंस होती है इंस्टीट्यूट की कि जहां जा रहे हैं, फ्रेंड सर्कल में अगर अ, ऐसा है कि अपने जो दोस्त है वो अप, हमसे ज्यादा अच्छा अगर कर रहे हैं तो भी एक कंपटीशन एक लेवल एक रहता है, तो इन सब से आप क्या सोचते थे कि कैसे अ, तैयारी करनी है?
मेनली जब भी दोस्तों के मतलब जो कंपटीशन होती थी मार्क्स लाने में, उसमें हर एक मोमेंट पर कंस्ट्रक्टिवली ही उसका यूज करने में हम सब दोस्त जो भी थे, हम साथ में पेपर देते थे, साथ में ही डिस्कस करते थे और फिर जो भी कुछ नई चीज हो, जैसे कोई एक ट्रिक हो या फिर कोई एक मेथड हो, तो वो हम आपस में डिस्कस करते थे एक दूसरे के साथ। तो उसमें जो भी कंपटीशन रहती थी वो काफी कंस्ट्रक्टिव रहती थी, तो उससे प्रेशर काफी रिड्यूस हो जाता था उससे।
ओके, ओवरऑल कितने घंटे की आपकी डेली की पढ़ाई रही थी, किस तरीके से तैयारी की थी?
मेरा यूजुअल रूटीन वही था कि जब क्लासेस हैं तो उस दिन सिक्स आवर्स के अराउंड पढ़ाई करने की कोशिश थी और जब नहीं हो तब टेन आवर्स के अराउंड जाता था। और यूजुअली जो भी ऐसे टॉपिक मुश्किल लग रहा हो उसको थोड़ा टाइम टाइम ज्यादा मैं देता था उसको। और मे- मेरी स्ट्रैटेजी ये रहती थी कि मैं जितना पॉसिबल हो उसे जितना डीपली समझना पॉसिबल हो उस पर मैं काफी फोकस करता था।
ઓકે, बहुत बढ़िया આદિત્યજી. અ, પુલકિતજી, અ, કેવી રીતે હવે આદિત પાસેથી આપણે જે જવાબ સાંભળ્યા છે કે એનું ફૂલ ફોકસ હતું અને એક પ્રકારે ટાઈમ મેનેજમેન્ટ પણ એણે કર્યું હતું. હવે અ, કેમ કે જેઈ એટલી મહત્વની પરીક્ષા છે કે જો એ ક્રેક ના કરો તો એન્જિનિયરિંગમાં સારી કારકિર્દી ન બને. એટલે પહેલા તો આ પરીક્ષાનું એટલું મહત્વ શું છે એ થોડુંક આપણે દર્શક મિત્રોને જણાવવાનો પ્રયાસ કરીએ.
ચોક્કસ. સૌથી પહેલા તો આપના માધ્યમ દ્વારા આદિતને ખૂબ જ અભિનંદન, મેની મેની કોંગ્રેચ્યુલેશન્સ. અને hundred out of hundred P R લાવવા એ કોઈ નાની સૂની વાત નથી, કારણ કે આપ જાણો છો કે ઓલ ઓવર ઇન્ડિયામાંથી ઘણા બધા વિદ્યાર્થીઓ, લગભગ દસથી અગિયાર લાખ વિદ્યાર્થીઓ આ એક્ઝામ આપી છે અને એમાંથી સોમાંથી સો પીઆર લેવા એ ખરેખર એક ક્રેડિટની વાત છે અને આના માટે જેટલો ધન્યવાદને પાત્ર છે આપણે આપી શકીએ એટલા ઓછા છે.
જી.
જે આપે પ્રશ્ન કર્યો કે જે ડબલ ની એક્ઝામનું શું ઇમ્પોર્ટન્સ છે, તો એન્જિનિયરિંગની અંદર સારી બ્રાન્ચ અને પ્રીમિયર ઇન્સ્ટિટ્યૂટ જેમ કે આઈઆઈટી, એનઆઈટીસ, ટ્રિપલ IT, આ બધી સારી ઇન્સ્ટિટ્યૂટની અંદર જે એક્ઝામ જે લેવાય છે આ જે ડબલ મેન્સની, એના ઉપરથી એડમિશન થતા હોય છે અને પ્રીમિયર બ્રાન્ચ અને પ્રીમિયર ઇન્સ્ટિટ્યૂટનું ઓલવેઝ ઇમ્પોર્ટન્સ છે.
હમ
આઈઆઈટીમાંથી જે પાસ આઉટ થાય છે કે એનઆઈટીસમાંથી જે પાસ આઉટ થાય છે અને જે એન્જિનિયરિંગ ક્લિયર કરે છે, એ લોકોના પેકેજીસ ઇન ફ્યુચર ખૂબ જ સારા હોય છે, કારણ કે દેશમાંથી ખૂબ જ સારા લોકો, સારા વિદ્યાર્થીઓ ખૂબ જ સારી મહેનત કરીને આ જગ્યાએ પહોંચ્યા છે.
હમ જી.
લગભગ અઢી લાખ વિદ્યાર્થીઓ આ વખતે જે ડબલ મેન્સ માંથી જે ડબલ એડવાન્સની એક્ઝામ આપશે અને આ જ વિદ્યાર્થીઓમાંથી લગભગ પહેલા પંદર હજાર વિદ્યાર્થીઓ જે આવશે એડવાન્સના સ્કોર ઉપર, એ લોકોને આઈઆઈટી, એ પછીના સ્ટુડન્ટ્સ માટે એનઆઈટીઝ અથવા ટ્રિપલ આઈટીઝ, આ બધી વિદ્યાર્થીઓની ચોઇસ ઉપર આધાર છે.
હમ હમ
એટલે આ પરીક્ષા એ દ્રષ્ટિકોણથી ખૂબ જ મહત્વની છે અને ઇન ફ્યુચર આ વિદ્યાર્થીઓ સેકન્ડ થર્ડ યરમાં જ્યારે પણ આવી જશે ત્યારે કેમ્પસમાંથી જ સારી કંપનીઓ એમને સિલેક્ટ કરી લેશે અને એમનું ફ્યુચર ભારત માટે ખૂબ જ સારું છે. એટલે જો આટલી સરસ મહેનત એ લોકો ધોરણ બારમાં પરિણામમાં લાવી શક્યા હોય તો ભવિષ્યમાં પણ આનાથી સારું જ પરિણામ લાવશે અને હજી દેશને આ બધા વિદ્યાર્થીઓ પાસેથી ઘણી બધી અપેક્ષાઓ છે. એટલે આ જે ડબલ નું ઇમ્પોર્ટન્સ એ સંદર્ભમાં છે.
બિલકુલ. ચોક્કસ ચોક્કસ. आदित, आप क्या टिप्स देना चाहेंगे? सबसे पहले तो क्योंकि आपने जिस तरीके से तैयारी की है, अलग अलग जो स्टूडेंट्स होते हैं उनका अलग अलग तैयारी करने का एक तरीका होता है, तो आप अपना जो तरीका है वो भी समझाए और फिर जो दूसरे स्टूडेंट्स है उनको भी आप क्या बताना चाहेंगे, क्या उनको खास टिप्स आप देना चाहेंगे?
हम्म, तो मेरा हमेशा जो भी क्लास में पढ़ाया जाता था, मैं टीचर्स के नोट्स मतलब जितना डिटेल में पॉसिबल हो उतना मैं लेने की कोशिश करता था, ताकि कभी भी बाद में मुझे रेफर करना हो तो मैं उसमें से रेफर कर सकता हूँ। और फिर उसके बाद जनरली घर आने के बाद दो ही मेन पर्पसेस रहते थे कि एक जो भी पढ़ाया है उसको रिवाइज करना, उसको समझना, और दूसरा उसके बारे में क्वेश्चंस प्रैक्टिस करना।
तो वो सब होने के बाद एंड एंड में एग्जाम के थोड़े दिन पहले हम सब दोस्त मिलकर अ, ऐसे पेपर्स, मॉक पेपर्स देने लगे थे। Majority of them previous year papers थे, तो वो हम देने लगे थे और फिर वो करने के बाद हम बाद में उसको काफी डिटेल में डिस्कस करते थे।
हम्म।
कुछ भी हो एक दूसरे के साथ, मतलब कोई ट्रिक हो वो बताते थे, तो उससे काफी फायदा हुआ था।
बिल्कुल। आदित्य, ज्यादातर तो ट्रेंड यही है कि कोटा जाना है और कोटा जाके तैयारी करेंगे तो ज्यादा अच्छा रिजल्ट आएगा। क्या ये बात सच लगती है आपको कि कोटा जाना ही चाहिए या फिर घर बैठे भी हो सकता है?
नहीं, मतलब I believe कि घर बैठने में जो बहुत बड़ा फायदा है वो है कि फैमिली सपोर्ट रहता है थ्रू आउट your journey. और अ, यहाँ पर भी काफी सारे अच्छे इंस्टीट्यूट्स अवेलेबल हैं अ, वडोदरा में और दूसरे सिटीज में भी, जो अच्छे से गाइडेंस देते हैं जेईई जैसे एग्जाम्स के लिए, इवन आउटसाइड कोटा। कोटा में हाँ काफी अच्छे इंस्टीट्यूट्स हैं, बट उसका ये मतलब नहीं है कि दूसरी जगहों पर नहीं है।
ઓકે. પુલકિતજી, શું કહેશો? કેમ કે જ્યારે આપણે આ આઈઆઈટી જેઈઈ ની વાત આવે છે ત્યારે મોટા ભાગે પછી ગુજરાતના વિદ્યાર્થીઓ પણ ઘણા એવા છે કે જેને એક જ ઓપ્શન દેખાય છે કે આપણે કોટામાં જઈએ અને કોટાથી જ આપણને સારું કોચિંગ મળે અને ધારું ધાર્યું પરિણામ જે છે, સફળતા એ ત્યાંથી જ મળશે. તો એક આખો ટ્રેન્ડ, અને પછી ત્યાં જઈને વિદ્યાર્થીઓ રહી નથી શકતા, એડજસ્ટ નથી થઈ શકતા અને અનિચ્છનીય બનાવો સામે આવતા હોય છે. પુલકિતજી.
બહુ સરસ આપનો આ પ્રશ્ન છે. પહેલા તો હું આપની સાથે એક સ્ટેટિસ્ટિકલ ડેટા શેર કરું. આ વર્ષે જે જે ડબલ ઈ મેન્સ ના રિઝલ્ટ ડિક્લેર થયા એ યર બાય યર જો આપણે જોઈએ તો લગભગ છેલ્લા ચાર પાંચ વર્ષમાં ફોર ઓપન કેટેગરી એ જે કટ ઓફ છે એ સૌથી વધારે છે.
હમ.
છેલ્લા ચાર વર્ષમાં આપણે વિચાર કરીએ તો ninety three point one zero P R જે લોકોના આવ્યા આ વર્ષે ફોર ઓપન કેટેગરી, એ લોકો એલિજિબલ થશે એડવાન્સ માટે. લાસ્ટ યરનું cut off ninety one point something હતું, એ પહેલા ninety point eighty eight point. તો યર બાય યર આ પીઆર પણ વધતા જાય છે, સાથે સાથે જે નંબર ઓફ સ્ટુડન્ટ્સ એલિજિબલ થાય છે એની સંખ્યા પણ વધતી જાય છે. એટલે જે પહેલા એક પોઈન્ટ પચાસ લાખ એટલે કે દોઢ લાખ વિદ્યાર્થીઓ એલિજિબલ થતા, એ ધીરે ધીરે બે લાખ થયા, પછી અઢી લાખ થયા છે.
હમ.
તો ખરેખર જેટલા વિદ્યાર્થીઓ વધુ સમાવેશ થાય એમ પીઆર ખરેખર થોડો ઓછો થવો જોઈએ, એના બદલે પીઆર નું રેન્કિંગ વધતું જાય છે.
હમ.
એટલે આ બતાવે છે કે વિદ્યાર્થીઓ સખત મહેનત કરે છે, એમનો એક ગોલ છે કે ના, મારે આ જગ્યાએ જવું છે, મારે આ આઈઆઈટીઝ કે એનઆઈટીઝમાં એડમિશન લેવા છે. આ એમનો પરિશ્રમ દેખાડે છે કે જેથી merit year by year up થતું જાય છે.
આપે જે પ્રશ્ન કર્યો કોટાનો, એ પણ એટલો જ મહત્વનો છે. જો માત્ર કોટા ભણવાથી જ વિદ્યાર્થીઓ, કોટામાં જવા, સારી ઇન્સ્ટિટ્યૂટમાં ભણવાથી જ વિદ્યાર્થીઓ પરિણામ લાવી શકતા હોત તો આપની સામે આદર્શ ઉદાહરણ છે આપણે આદિત, કે જે સો માંથી સો બરોડામાં રહીને પણ લાવી શકે છે. અને બીજો એક ડેટા આપણને આપને આપું કે કોટાની અંદર દર વર્ષે જે ડબલ ઈ એડવાન્સ, એટલે આજે મેન્સ ક્લિયર કરી પછી જે એડવાન્સ આપશે એની તૈયારી કરવા માટે લગભગ બે લાખ છોકરાઓ આવતા હોય છે.
હમ
તો આપણે એક સિમ્પલ લોજિક વિચારીએ કે બે લાખ છોકરાઓ માંથી પચાસ ટકા છોકરાઓ, એટલે કે એક લાખ છોકરાઓ તો લગભગ જે ડબલ ઈ મેન્સ ક્લિયર કરવા જોઈએ કોટામાંથી. શું આવું શક્ય છે?
હમ
નથી, પોસિબલ નથી.
જી.
આ જે સ્કિલ છે વિદ્યાર્થીઓની એ ઇનર સ્કિલ છે. એક ઉદાહરણ પણ આપી શકું કે ઝાંસીમાંથી કે રાંચીમાંથી બહાર આવેલો સારામાં સારો એમ એસ ધોની સાવ નાના ગામડામાંથી ક્યાં પહોંચી શકે?
હમ
જરૂરી નથી કે કોઈ, હા ચોક્કસ કોચિંગનો ફેર પડે જ છે, એમાં કોઈ બેમત નથી, પણ સારું કોચિંગ સારી સિટીઝમાં, અમદાવાદ છે, રાજકોટ છે, સુરત છે, બરોડા છે, આ બધી જગ્યાએથી સારી ફેસિલિટીઝ, સારા જે ટીચર્સ છે, ફેકલ્ટીઝ છે, મળે છે. અને આફ્ટર ઓલ જે એણે આદિત્ય કીધું એમ પોતાની મહેનત એ બહુ મહત્વનો ભાગ ભજવે છે. અને સાથે સાથે જે એની સાથેના જે ક્લાસમેટ્સ છે બધા, એના જે બધા કલીગ્સ, જેની સાથે એણે મળીને એક પોઝિટિવ એન્વાયરમેન્ટ ક્રિએટ કર્યું અને જે કંઈ પણ એના ડાઉટ્સ હોય કે બીજાના ડાઉટ્સ હોય એ સોલ્વ કરે, એ એપ્લિકેશન એની મૂકે તો જ આઉટપુટ આવે, જે એણે પ્રૂવ કરી બતાવ્યું છે.
હમ
અને માટે જ હંમેશા કોઈ એક જગ્યાએથી ભણવાથી જો વિદ્યાર્થી આગળ આવતો હતો તો એ જગ્યાના વિદ્યાર્થીઓ જ બધા આવતા હતા, બીજી કોઈ જગ્યાનો ચાન્સ રહેત નહીં. એવું બન્યું નથી. હા, એટલું ચોક્કસ છે કે રાજસ્થાનમાંથી hundred out of hundred P R લાવનારા વિદ્યાર્થીઓની સંખ્યા વધારે છે, પણ એનો મતલબ એવો પણ નથી કે બીજી કોઈ જગ્યાએથી વિદ્યાર્થીઓ સારું રિઝલ્ટ નથી લાવી શક્યા. ઘણા બધા એવા સ્ટેટ છે કે જ્યાંથી સારું પરિણામ મળ્યું છે.
ના મેળવી શકે. હમ ચોક્કસ. એટલે પુલકિતભાઈ, હવે આપણે આશા રાખીએ કે આપનો આ જે જવાબ છે એ તમામ જે વાલીઓ છે એ સાંભળે, કેમ કે ખરેખર તો જેટલા પણ કોટામાંથી આત્મહત્યાના બનાવો સામે આવ્યા છે એમાં મોટા ભાગે લગભગ એસી ટકા કિસ્સા એવા જ છે કે જ્યાં માતા પિતાની અપેક્ષાઓનો ભાર એ કુમળા વયના બાળકો સહન નથી કરી શકતા અને તેના કારણે તે અંતિમ પગલું ભરી બેસતા હોય છે. હવે આદિત્ય એક ચોક્કસ ઉદાહરણ પૂરું પાડ્યું છે કે તમે ઘરે બેઠા પણ તૈયારી કરી શકો છો. એવું બિલકુલ નથી કે તમે કોટા જાઓ અને ત્યાં જઈને ત્યાંનું જે કોચિંગ છે એના સિવાય તમારો બેડો પાર નહીં થાય, એવું તો બિલકુલ નથી. आदित्य, आपसे पूछना चाहूंगी कि अभी इतने सारे लोग थे बड़ौदा से, आठ हजार समथिंग कुछ थे, राइट, जिन्होंने आपके साथ में एग्जाम दिया, तो आपने क्या दिमाग में सोचा था कि आठ हजार लोग आपका कंपटीशन है और उसके सामने फिर आपको अपना ब्रिलियंस दिखाना है?
हाँ।
हम्म, तो मेनली जो ये है कि eight thousand students, to be very honest, मैंने तब ऐसा सोचा नहीं था कि इतने सारे लोगों के साथ मैं दे रहा हूँ। मेनली हमने इतने सारे पेपर्स पहले दिए थे, उसके पहले JEE के पहले, कि तब तक ऐसा लगा कि हाँ ये एक और एग्जाम हम दे रहे हैं, जस्ट अनदर एग्जाम है। तो उससे प्रेशर तो काफी रिड्यूस हो गया और ऐसा दिमाग में नहीं आया कि we are competing with so many people.
हम्म। Okay, overall country wide आपका फोर्टीन्थ रैंक है, right, if I am not wrong?
Yes yes.
Okay okay. So Aadit, अभी जिस तरीके से uh, ये जो है ये तो पहला पड़ाव है ना, अभी आगे क्या फ्यूचर के बारे में क्या सोचा?
फ्यूचर में अभी मेरा फुल फोकस अभी जेईई एडवांस्ड पर है, क्योंकि जेईई एडवांस से हमें आईआईटी में एंट्री मिलती है। तो मैं आईआईटी में एडमिशन लेना चाहूंगा, उसके लिए मैं जेईई एडवांस की पूरी तैयारी अभी कर रहा हूँ। और उसके बाद मैं आगे जाकर, हाँ पहले मैं मैं कहीं तो नौकरी करूंगा, बट उसके बाद मैं अपना खुद का एक बिजनेस चालू करना चाहूंगा। That is my goal right now. Right now, my, मेरे parents, they are providing employment to thirty people right now. I would like to provide to over three hundred if that's possible.
वाह, बहुत बढ़िया आदित। अ, आदित, घर से घर में क्या एटमॉस्फेयर था? पेरेंट्स ने किस तरीके से सेक्रीफाइसेस किए हुए हैं, क्योंकि आप इतना इम्पोर्टेंट अपना जो स्टूडेंट करियर है उसका ये पड़ाव आप पार करने जा रहे थे। ऑब्वियसली जो पेरेंट्स होते हैं वो पेरेंट्स भी अपने हिसाब से काफी कंट्रीब्यूट करते हैं एक स्टूडेंट की लाइफ में। आपके घर में क्या एटमॉस्फेयर था?
अ, यहाँ पर मम्मी पापा का, नानी नाना का, सब सभी का एकदम पॉजिटिव अप्रोच था। Initially before tenth standard we were confused.
hmm.
मेरे मम्मी पापा दोनों ही डॉक्टर्स हैं, तो बट मेरी इच्छा थी कि मैं इंजीनियरिंग में जाऊं, मुझे मैथ्स काफी पसंद था। तो उसके बाद हमने वो डिसीजन लिया और उसके बाद मम्मी पापा सभी ने बहुत सपोर्ट किया मुझे थ्रू आउट। ये जब भी मुझे ऐसा है कि मुझे थोड़ी एक्स्ट्रा पढ़ाई करनी है तो हाँ, जो जो भी काम है वो भी कर देते थे मेरी जगह मेरा काम।
હમ બિલકુલ. સો પેરેન્ટ્સ બી કાફી આપકે સપોર્ટિવ રહે. પુલકિતજી, જ્યારે માતા પિતા જે છે એ ભોગ આપતા હોય ત્યારે ઘણું સરળ થઈ જતું હોય છે એક બાળક માટે, કે કેમ કે અત્યંત મહત્વનું છે અને ખાસ કરીને મા બાપ પોતે અપેક્ષાઓ તો રાખે છે, પરંતુ સાથે સાથે એ પણ વાત ખૂબ જ જરૂરી છે કે જો કદાચ આ ન થયું, કદાચ કોઈક પ્રકારની નિષ્ફળતા મળે છે, તો પણ ચિંતા કરવાની જરૂર નથી. એટલે આ પણ એક વલણ હોવું તો જોઈએ.
હું ચોક્કસ, સૌથી પહેલા તો જે આદિત્ય વાત કરી ને કે ત્રીસ કે ત્રણસો, હું તો કહીશ ભાઈ ત્રીસ હજાર કે ત્રણ લાખ નવા એમ્પ્લોય તારી કંપનીમાં કામ કરે એવું કંઈક કરજે, જેથી જે મોદી નરેન્દ્ર મોદી સાહેબ આપણા પ્રાઇમ મિનિસ્ટર જે આપણને સ્ટાર્ટઅપ માટે હેલ્પ કરી રહ્યા છે, તો ચોક્કસ આવું કંઈક વિચારજે. બીજો જે આપનો પ્રશ્ન છે કે પેરેન્ટ્સ સપોર્ટ કરે ચોક્કસ. દરેક પેરેન્ટ્સ ટ્વેલ્થ સાયન્સના વિદ્યાર્થીને ક્યારેય સપોર્ટ નથી કરતા એવું નથી બન્યું. પ્લસ હું હંમેશા એક વસ્તુ હંમેશા કહેતો હોઉં છું કે સફળતાની સાથે મર્યાદા હોય છે, કોઈ દિવસ નિષ્ફળતા નથી હોતી, કારણ કે દરેકના લિમિટેશન્સ છે. જે ડબલ ઈમાં નાઇન્ટી થ્રી પીઆરથી ઉપર જે લોકો આવે, જે લોકો એડવાન્સ માટે એલિજિબલ છે, ડઝન્ટ મીન કે નાઇન્ટી થ્રી નીચેનાની કેલિબર નથી, એવું પ્રૂવ નથી થતું. એ બધા વિદ્યાર્થીઓ માટે બીજા ઓપ્શન્સ છે.
હમ
અને કાલે સવારે કઈ ઇન્સ્ટિટ્યૂટમાંથી, કોઈ સામાન્ય ઇન્સ્ટિટ્યૂટમાંથી ભણેલો વ્યક્તિ પણ ક્યારે ક્યાં ક્લિક થવાનું છે ખબર નથી આપણને. અને આપણી પાસે એવા અસંખ્ય ઉદાહરણો છે કે જેની અંદર સામાન્ય ભણતર સાથેનો વ્યક્તિ ખૂબ જ આગળ જતો હોય છે.
હમ
એટલે એવું ક્યારેય કોઈ વિદ્યાર્થીએ ન વિચારવું જોઈએ કે મારે ફોર્ટી ટુ પીઆર છે કે ફિફ્ટી ટુ પીઆર છે એટલે મારે માટે કોઈ સ્કોપ નથી, એવું છે જ નહીં. એડમિશન્સ ગુજરાતની અંદર જો આપણે વાત કરીએ તો ત્રણ પ્રકારે થાય છે: બોર્ડ અને ગુજસેટ બેઝ, સેકન્ડ જેડબલઈ બેઝ અને થર્ડ એનઆરઆઈ કોટા.
હમ
એટલે એડમિશન પ્રોસેસ માટે જે ટ્વેલ્થ પછી એન્જિનિયરિંગ સેક્ટરમાં જે લોકોને જવા વિચાર છે એ લોકો માટે ચોક્કસ મહત્વનું છે, પણ આઈઆઈટીસ કે એનઆઈટીસ માટે આ જે ડબલ ઈ એડવાન્સ નો સ્કોર ઇમ્પોર્ટન્ટ છે. એમાં પણ જે અઢી લાખમાં જે પહેલા પચાસ હજાર પછીના જે હશે એ બધા વિદ્યાર્થીઓ કાં તો ટ્રિપલ આઈટીસ અથવા એસઆરએમ અથવા વીઆઈટી આવી ઇન્સ્ટિટ્યૂટમાં એડમિશન લેશે, કારણ કે અઢી લાખ વિદ્યાર્થીઓ જે એડવાન્સ આપવાના છે, જરૂરી નથી કે અઢી લાખ વિદ્યાર્થીઓ આઈઆઈટી માટેના છે. એમાંથી પણ હજી ક્રીમ સ્ટુડન્ટ્સ બહાર આવવાના છે.
હમ
એટલે બાકીના જે સ્ટુડન્ટ્સ છે એ બધા બીજી બ્રાન્ચ જ સિલેક્ટ કરશે અથવા બીજી ઇન્સ્ટિટ્યૂટ સિલેક્ટ કરશે.
હમ
એટલે એવું માનવાને કોઈ કારણ નથી કે આપણે નિષ્ફળ છીએ. નિષ્ફળતા ક્યારેય નથી હોતી, લિમિટેશન્સ ચોક્કસ હોય છે દરેક વિદ્યાર્થી. એટલે કહેવાનો આશય મારો એક જ છે કે ઓછું પરિણામ છે એનો મતલબ એવો નથી હોતો, કારણ કે મેં એવા અસંખ્ય કિસ્સા જોયા છે કે જેની અંદર જે ડબલ ઈ મેન્સમાં નાઇન્ટી એટ પીઆર હોય પણ બોર્ડનું રિઝલ્ટ એ લોકોનું ઓછું હોય. ઘણા વિદ્યાર્થીઓને એવું હોય કે બોર્ડનું રિઝલ્ટ ખૂબ જ સારું હોય છે, જે ડબલ ઈ નું કમ્પેરેટિવલી ઓછું હોય છે, કારણ કે બંનેની તૈયારી કરવાની સ્ટાઇલ અલગ અલગ છે.
હમ
બોર્ડ અલગ એંગલથી પેપર કાઢે છે, જ્યારે જે ડબલ ઈ ની અંદર અલગ સ્ટાઇલ છે. એટલે પ્રિપેરેશનની સ્ટાઇલ પણ અલગ છે. એટલે ક્યારે કોણ ક્લિક થવાનું છે એવું વિદ્યાર્થી ક્યારેય ના વિચારે. અત્યારે માત્ર ફોકસ કરે એમના રિઝલ્ટ ઉપર, એમના એડમિશન ઉપર, અને આગળ ફ્યુચર એ લોકોને કઈ લાઈન લેવી છે એ ચોક્કસ વિદ્યાર્થીએ અત્યારથી વિચારવું જોઈએ.
ચોક્કસ. आदित्य, पुलकित जी का जवाब आपने सुना होगा। अभी स्टार्टअप के बारे में बात करें, अगर आपको कोई स्टार्टअप शुरू करना है तो क्या आइडियाज है अभी से कोई दिमाग में?
अभी तो मुझे बहुत आइडिया नहीं है, टू बी वेरी ऑनेस्ट। अभी मेरा full focus J E E advance clear करने पर है। एक बार मैं वहां जाऊंगा।
ओके, कोई कोई फील्ड कोई फील्ड के बारे में बात करते हैं, मैथमेटिक्स में कोई स्टार्टअप?
हाँ, मतलब मैथ्स में मुझे काफी इंटरेस्ट है, बट जब हम स्टार्टअप करेंगे तब ऐसी कोई फिजिकल चीज अ, होनी पड़ेगी या फिर कोई एक आइडिया होना पड़ेगा जिसके बेसिस पर हम स्टार्टअप कर सके, तभी जाकर वो सक्सेसफुल होगा। तो अभी इसके बाद आई I T में जब एडमिशन लूंगा तब ये कौन सा ब्रांच मिलेगा उसके हिसाब से भी आगे इंटरेस्ट डेवलप होंगे और उस पर से मैं अगला स्टार्टअप चालू करूंगा।
ओके, कौन सी आई I T prefer करना चाहेंगे आप?
मेरी प्रेफर्ड आई I T तो मुंबई आई I T रहेगी, तो उसके लिए मैं फुल ट्राई करूंगा जेईई एडवांस में रैंक लाने का।
ओके, बहुत बहुत धन्यवाद आदित्य हमसे जुड़ने के लिए और अगेन बहुत बहुत कॉन्ग्रेचुलेशंस आपको भी कि ये जो है ये फिर भी फर्स्ट स्टेप ही है और आगे और भी बहुत कुछ अचीव करना है लाइफ में।
Thank you.
बट जिस तरीके से ये जो आपने किया है ये भी बिल्कुल, क्योंकि काफी सारे लोग ये भी नहीं कर पाते हैं, तो ये एक जो बेंचमार्क आपने सेट किया है दूसरे स्टूडेंट्स के लिए काफी अच्छा रहेगा कि जिस तरीके से आपने भी तैयारी के बारे में बताया और सारे जो स्टूडेंट्स है उसके लिए भी ये जो बातें जो आपने की, ये जो जवाब आपने दिए हैं सारे, हम आशा रखते हैं कि सारे स्टूडेंट्स को सीखने को बहुत कुछ मिला होगा। પુલકિતજી, જોડાવા બદલ ખૂબ ખૂબ આભાર આપનો પણ, અને આપના જે પ્રકારના જવાબો રહ્યા છે અને ખાસ કરીને કોટાવાળી જે વાત આપણે ક્લિયર કરી છે એટલે ચોક્કસ એ વાલીઓ સુધી વધુ ને વધુ પહોંચે એવી આશા રાખીએ છીએ. આપ બંનેનો જોડાવા બદલ ખૂબ ખૂબ આભાર. Thank you very much પુલકિતજી અને આદિત્યજી. તો દર્શક મિત્રો, ડે સ્પેશિયલ કાર્યક્રમમાં આજની ચર્ચામાં બસ આટલું જ. આવતીકાલે ફરી મળીશું. આપ જોતા રહો gujaratnews સત્યની સાથે. નમસ્કાર.